સમજો સમજો
લ્યો સોલા ભાઈને આપું.
સમજો ને.
હું એવું ચેન બ્રેક રિમાઇન્ડર
તમે
આશા બેન હું કે ખુરશી નાખીને કે હુઈ જાય કે બે ત્રણ લાફા ચડાવી દો જાગે નહીં
આ લઈ
બ્રેક.
કે.
એટલે આમાં શું છે?
અરે અડધો અડધો વીડિયો થાય એટલે કટ થઈ જાય છે.
આસી વાસો કૃપા મામા, ઓલ પેલા છે ને એમથી નાસી વાસો, ઓલ પેલા છે નાસી વાસો.
કટ થઈ ગયું. નેટવર્કનો પ્રોબ્લેમ હોય તો જ કટ થાય, નકર ન થાય. મારે આગળ એમ થતું હતું કટ. પબ્લિક
પબ્લિકમાં તો છે.
નેક્સ્ટ આપી દે, નો ગો લાઈવ. હાલો,
યુટ્યુબ ને મારે કાંઈ નથી બોલવું, બધું બળે.
એમાં નેટનો પ્રોબ્લેમ છે એટલે નથી હાલતું.
અરે નેટ ટાઈમ ફેર્યો તોય કોઈ આવતું નથી. જીતુભાઈ એક આવે.
આવી ગયો.
જાઓ ને હોસ્પિટલ, ભૂખ લાગી છે મને. બા આગળ જવું જ છું, ઓલા ભાઈ આવે ને એટલે જઈએ જ છીએ.
તમે કાઉન્ટ મેનેજ કરો, કાઉન્ટમાં અલ્પો વિશે વધુ જણાવો.
તો આપણે ખાઈને પાછી જઈશ. હા ભાઈ, તમે જમી. હા, કયું ગામ ભાઈ તમારું? અમારું માણેકપુર ગામ છે, ગીર સોમનાથ જિલ્લો છે અને હાલમાં અમે સુરત રહીએ છીએ.
યપ.
જાઓ ને હોસ્પિટલ, ભૂખ લાગી છે મને. હા, તો આયશા દીદી આગળ જઈએ છીએ હવે. આ સોલા ભાઈ પાછા સુઈ જાહે. ઓ લાઈન નો આપો એમની હાથમાં. એની હોતી કરી જો, લાઈક કરી ગયો. હાલો, બે હાથમાં જ છે જો, એનો મોબાઈલ મારી પાસે છે, એની લાઈનમાં આવી જાઓ. હાલો હાલો હાલો, ફટાફટ એમાં લાઈક આપો. હાલો, સુરત કઈ બાજુ? આપણે કામરેજમાં રહીએ છીએ બેન. ને તમે ક્યાં રહ્યો છો જરા કોમેન્ટ કરજો. હાલો પકડો, આવે છે આગળ.
ક્યાં ઘરે નહીં મોબાઈલ
હું બપોરે લાઈવ મૂકીને હોઈ ગયો હતો ને એટલે કે કોઈ આવ્યું જ નહોતું, તો શું કરું, કંટાળીને હોઈ ગયો હતો.
હા, મારા બેન સુરત રહી છે. ઓકે, કયા એરિયામાં રહી છે જરા કોમેન્ટ કરો ને.
હું જોતા કરે રીતે
હા, ચપ્પલ તો પહેરી લેવા જો. હા, ચપ્પલ પહેરીને જ આવો તમ તારે, પાછા હોનાના નો લઈને આવતા, નકર પાછા સોલા ભાઈ લઈ જાય, પછી મને નો કેતા. ઉપલેટાની બાજુમાં હડમતિયા. ઓકે
આયા આવે છે બેસવા.
ઓકે,
મૂર્તિ બંધ.
બેહવા નહીં કે અહીંયા આવે છે બેહવા.
આવું છું એમ,
એ હું બોલો સમલા પહેરી છું એટલે હજી નથી આવ્યું કોઈ, કોઈ નથી આવ્યું.
આવું છું. ઓકે ઓકે,
કોઈ આવતું જ નથી.
હજી બોલાવું છું.
હા દબાવવાનું.
કુણાલભાઈ ની કોઈ નથી આવતું.
હા હા
હા, ફાટેલી સંપલ પહેરીને આવું છું. ઓકે, ફાટેલી પહેરીને આવી જાઓ, નકર પછી સોરી જાય, મારી ઉપર લગાડતા નહીં. એક તો માઇન્ડ માઇન્ડ તમને પાછા હોનાના દેવરાવ્યા છે.
હા. બગડી જાય.
ચા બનાવું.
ને દિયાબેન, તમે ક્યારે લાઈવ કરો છો જરા કોમેન્ટ કરજો. પેલા વરાછા રહેતા, હવે કુંભાળિયા ગામમાં રહે છે.
હજી કોઈ
ઓકે, તો હું અત્યારે વરાછામાં જ કામે જાઉં છું બેન. કુંભારિયા, પૂણા કુંભારિયા રહેતા એટલે એ થોડુંક આઘું પડે. કાંઈ વાંધો નહીં, હું કામરેજ એવું છું ભાઈ,
કોઈ આવ્યું નથી.
હું કામરેજ રહેવું છું ભાઈ. ઓકે, તો અમે કામરેજ જ રહીએ છીએ બેન.
હજી કોઈ આવ્યું નથી.
આમ તો ક્યાં કોઈ આવે આપણી લાઈવમાં.
આ છોકરાઓ પણ મારી મજાક ઉડાડવા લાગ્યા, હું બીજાને ઉડાડું છું.
રીતિકા,
એને તમારી અરે મજા આવે છે તો એ દાંત કાઢે,
રીતિકા,
લેજો.
એને મજા આવે છે તો દાંત કાઢે, એ તમારે હસે નથી ઉડાડતી.
રીતિકા, ચાલો મમ્મી છે.
મારી લાઈવ નહીં નક્કી ના હોય ભાઈ, ટાઈમ ઉપર આધાર. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં. તો હું ઓલ નોટિફિકેશન ઉપર સેટ કરી લઈ તો આપણે આવશે. કામરેજ આવું છું એમ કહું છું. તો ક્યારે આવો છો બેન, જરા કોમેન્ટ કરજો.
નથી.
કાલ સવારે તો મેળ નો આવે ને, કાલ પાછો હું દેહમાં જ આવશું.
કાલે દેવાના.
આયશા ખાન હસે છે, તો આભાર આભાર.
ઊભા કરો. હું જાઉં છું, હું આવું, હું જાઉં.
એ દાંત કેવા કાઢે ખી આમ આવ્યા છે.
એ ભૂતળા ભાઈ.
તું કેમ બે
ભૂતળા ભાઈ, અમે તમને બધા ભૂતળા ભાઈ જ લાગ્યું છે.
હું તો જાઉં છું તાર મમ્મી.
જય માતાજી.